જિલ્લા શિક્ષણ સમિતિમાં ઉઠી ભ્રષ્ટાચારની બૂમ. પ્રાથમિક શાળામાં લેવાયેલી પરીક્ષામાં ભ્રષ્ટાચાર થયો. ઉત્તરવહી પુરવણી પ્રશ્નપત્રોના ખર્ચમાં ભ્રષ્ટાચારના આરોપ લગાવાયા છે. જિલ્લા પંચાયત શિક્ષણ વિભાગ દ્વારા કૌભાંડ કરવામાં આવ્યું. ઉત્તરવહીના ખર્ચમાં કરવામાં આવ્યું કૌભાંડ. દર વર્ષે વિદ્યાર્થીઓની સંખ્યા ઘટાડો થાય છે છતાં ખર્ચ બમણો થઈ રહ્યો છે. 2019-20 વર્ષ દરમિયાન પરીક્ષા પાછળ 7,21,703નો ખર્ચ થયો હતો. 91,846 વિદ્યાર્થીઓએ આપી હતી પરીક્ષા. વર્ષ 2020-21માં પરીક્ષાનો ખર્ચ વધી ગયો હતો. 2020-21 વર્ષ દરમિયાન ખર્ચ વધીને 14,75,941 થયો હતો. 2020-21માં 92,114 વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હતી. 2021-22માં વર્ષ દરમિયાન 25,30,104 લાખ ખર્ચાયા હતા. 2021-22ના વર્ષમાં 93,584 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. 2023-24 દરમિયાન 69,47,469 લાખનો ખર્ચ થયો. 2023-24માં 92,957 વિદ્યાર્થીઓ પરીક્ષા આપી. પરીક્ષા ખર્ચમાં વધારો થતાં ભ્રષ્ટાચારના આક્ષેપ.
પેપર પુરવણીના કામ પાછળ કુલ કેટલો ખર્ચ થયો અને કેટલા બાળકોએ એક્ઝામ આપી, તો એ સંપૂર્ણ વાતનો મને જવાબ આપવામાં આવે છે. તો જવાબ જોવા જઈએ તો છેલ્લા 3 વર્ષનું જોવું જોઈએ તો 21-22ના વર્ષમાં આ તમામ કામ માટેનો ખર્ચ 25,30,000 રૂપિયા જેવો થાય છે. એ જ કામનો ગઈ સાલના માટે ખર્ચો થાય છે 68 લાખ રૂપિયા અને ચાલુ વર્ષે જ ખર્ચો 69 લાખ રૂપિયા થાય છે. એટલે જે કામ 25 લાખ રૂપિયામાં થતું હતું એ કામનો ખર્ચ 68 લાખ રૂપિયાએ પહોંચ્યો, એટલે 43 લાખ રૂપિયા જેટલી માતબર રકમ વધારાનો ખર્ચો થયો. અને આ વર્ષે એ જ કામ માટેના 69 લાખ એટલે 44 લાખ વધારાના. આમ 43 44 આ બે આવા બેફામ ખર્ચા થતા હોય તો એ ક્યારેય ના ચલી લેવાય એમ સરકાર વાતો કરે છે. ગુજરાત આવી બધી જે વાતો થઈ રહી છે એ સૂત્રો બોલવામાં સારા છે, પણ જે કામ જોવા જઈએ તો આજની પરિસ્થિતિ, આજે ઉત્તરવહિની નકશા પેપર પૂરવાનો પ્રશ્ન, એમાં ચોક્કસ કોઈ જગ્યાએ ભ્રષ્ટાચાર થયો એવું ચોક્કસ દેખાઈ રહ્યું છે. એટલે આગામી સમયમાં અમે પણ એની આગળની કાર્યવાહી કરીશું અને પ્રજાના પૈસાએ પ્રજાને ન્યાય.